કેમ છો ભગવાન? અમે ઇન્સ્ટાગ્રામ થ્રુ તમને બધા જ ટી શર્ટની ડિટેલ નથી બતાવી શકતા, એથી તમારા માટે આજ ફૂલ વીડિયો બનાવી રહી છું. જોઈ શકો છો તો ટી શર્ટમાં ઘણી બધી પ્રિન્ટ અને ડિઝાઇન અવેલેબલ છે, બધામાં કલર ઓપ્શન્સ પણ અવેલેબલ છે. આ ટી શર્ટ પણ જોઈ શકો છો, એકદમ હેવી મટીરિયલ રહેવાનું છે, સાથે ફૂલ પ્રિન્ટ સાથે ટી શર્ટ છે. આ ફેન્સી મટીરિયલની અંદર આપેલું છે, સાથે કેપવાળી પ્રિન્ટની સાથે ફેબ્રિકવાળી પ્રિન્ટ છે. એમાં આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન પણ અવેલેબલ છે, એ પણ હું તમને બતાવી આપીશ. સાથે આમાં જોઈ શકો છો, આ પણ ફેન્સી મટીરિયલની અંદર પ્લસ સાઇઝની અંદર ટી શર્ટ આપેલું છે. આ ચિકનની અંદર શર્ટનો કોન્સેપ્ટ આપેલો છે. આ પણ ફૂલ કોટનની અંદર ટી શર્ટ આપેલું છે. અને આ ટી શર્ટમાં તમે જોઈ શકો છો, ફ્લાવર પેટર્નની સાથે સરસ મજાની પેટર્ન બનાવેલી છે. આ ક્રેપ ટોપ ટાઈપનું ટી શર્ટ આપેલું છે, ઓવર સાઇઝમાં ફૂલ ઓવર સાઇઝ ટી શર્ટ રહેવાનું છે. આ પણ ફેન્સી મટીરિયલની સાથે ફ્રન્ટ અને બેક પ્રિન્ટ સાથે ટી શર્ટ આપેલું છે. બેક સાઈડ પણ તમને ફૂલ પ્રિન્ટ મળી જવાની છે. આ પણ તમે જોઈ શકો છો, ફૂલ ફેન્સી મટીરિયલની અંદર આખી પફ પ્રિન્ટની અંદર ટી શર્ટ બનાવેલું છે. જીન્સની પેટર્ન સાથે ક્રોપ ટોપમાં અપ એન્ડ ડાઉનમાં ટી શર્ટ રહેવાનું છે. ફ્રન્ટ સાઈડ તમને શોર્ટ મળવાની છે, બેક સાઈડથી થોડુંક લોંગ પેટર્નમાં મળી જવાનું છે. આ ફૂલ હેવી મટીરિયલની સાથે બેક સાઈડ એમ્બ્રોઇડરી વર્કનો કોન્સેપ્ટ આપેલો છે. અને આપણે જે એમ્બ્રોઇડરી વર્કનો કોન્સેપ્ટ જોઈએ તો એમાં આ કલર ઓપ્શન આપેલો છે, લાઇટ ક્રીમ કલર. આ ટોપ પેટર્નની અંદર આપેલું છે, જેમાં નેક ઉપર ફેન્સી ચીપટીથી પેટર્ન બનાવેલી છે અને ફૂલ સ્લીવનો કોન્સેપ્ટ રહેવાનો છે, ફોગી સ્લીવ સાથે. ફૂલ ફેન્સી મટીરિયલની સાથે અલગ અલગ પ્રિન્ટ આપણે આગળ જોઈ એનો એક અલગથી કોન્સેપ્ટ આપેલો છે. આ પણ અપ એન્ડ ડાઉન ટાઈપનું ટી શર્ટ છે, વન સાઈડ પ્રિન્ટ છે અને પફ પ્રિન્ટ આપેલી છે ટી શર્ટમાં. પણ બલૂન સ્લીવ સાથેનું ટી શર્ટ છે, શોર્ટ રહેવાનું છે. આમાં પણ મિકી માઉસની પ્રિન્ટ સાથે ફેન્સી મટીરિયલ્સની અંદર ટી શર્ટ બનાવેલું છે અને પ્લેન કોન્સેપ્ટ પણ બહેનોને ખૂબ જ ગમતો હોય છે. આ ફૂલ હેવી જાડા મટીરિયલની અંદર ફેન્સીમાં ટી શર્ટ બનાવેલું છે.
આ ટોપ ફેન્સીની સાથે સાથે તમને ફિટિંગ ડાયમંડ આપેલા છે. જે અંદર ડાયમંડ આપેલા છે એ અંદરથી ફિટિંગ ડાયમંડ છે, એટલે નીકળવાના પણ નથી. આ ફૂલ સ્લીવ સાથે નું ટી શર્ટ છે છે ડેનિમ સ્લીવ સાથે ટી શર્ટનો કોન્સેપ્ટ બનાવેલો છે. બ્લેક એન્ડ વ્હાઇટ બે કલર ઓપ્શન આવેલા છે એમાં. એમાં નિયોન કલર રહેવાના છે અને સ્લીવ પણ તમે જોઈ શકો છો, ફૂલ ફેન્સી ગુથેલી સ્લીવ આપેલી છે સાથે. ઓકે, અને આ પણ ડેનિમ સ્લીવ સાથે ફંકી સ્લીવ રહેવાની છે. ફૂલ ફંકી સ્લીવ આપેલી છે. અને આ પણ એમાં અલગ પેટર્નની સાથે ડેનિમ સ્લીવ વાળું ટી શર્ટ છે. અને આ વુલનની અંદર ફૂલ સ્લીવમાં ટી શર્ટ આપેલું છે, જે ફેન્સી તમે કોઈ ફરવા જવું હોય હિલ સ્ટેશન વાળા પ્લેસ પર પણ તમે વેર કરી શકો એ રીતનું ટોપ આપેલું છે. હવે બધામાં કલર ઓપ્શન્સ પણ આપેલા છે. એ કલર ઓપ્શન્સ હું તમને ઇન્સ્ટાગ્રામમાં બતાવી આપીશ.